નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
શ્રાવણ મહિનો આવે એટલે જુગારીયાઓને હેલી થઈ જાય છે અને જુગાર રમવાની મોજ કરતા હોય છે. ત્યારે મોજમાં પણ ભંગ પાડવા માટે પોલીસે કસમકસ કરી છે. જલાલપોર પોલીસે જુગાર રમતા 6 આરોપીને ઝડપી પાડ્યા છે, 2ને વોન્ટેડ જાહેર કર્યા છે. જલાલપોરના વિજલપોર ફાટકની સામે આવેલા શુભલક્ષ્મી એપાર્ટમેન્ટમાં રૂમ નંબર 304 અનંત તુકારામ આમરેના મકાનમાં જુગાર રમતા 6 ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા અને પોલીસે રોકડા રૂપિયા 21,930 તેમજ અન્ય મળી કુલ 91,330નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. જેમાં આરોપી સંજયભાઈ કિશનભાઈ ગુટ્ટે, જેઓ વિજલપોર ગૌતમનગરના રહેવાસી છે, તો અનીસ કુમાર યુનુસ ખાન પઠાણ કે જેઓ વિજલપુર રેલવે સ્ટેશન સામે મુસ્લિમ સોસાયટીના રહેવાસી છે, નયનભાઈ ભરતભાઈ પ્રજાપતિ જેઓ વિજલપુર અમીધારા કોલોનીના રહેવાસી છે, તો ગૌતમ રઘુનાથ ગોપાલ કે જેઓ વિજલપુર આંબેડકર નગરના રહેવાસી છે, તેમજ સંજય નારાયણભાઈ બાગલે કે જેઓ અમીરા સોસાયટી વિજલપુરના રહેવાસી છે. આમ અને ગોરખનાથ દેવીદાસ નિકુમ કે જેઓ ભીમનગર શાંતિબેનના ભાડાના મકાનમાં રહેવા રહે છે. 6 આરોપીને ઝડપી પાડે છે. તેમજ સુનિલનાથ પાટીલ અને જનાર્દન ઉર્ફે અટ્ટે બંનેને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દશા માતાના પ્રતિમાના વિસર્જનને લઈ અને શ્રી રામજી મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીને એક અરજી આપવામાં આવી છે કે આ વખતે દશા માતાના વિસર્જન માટે વિરાવળ ઓવારા ખાતે શ્રી રામજી મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા શનિવારની રાતથી લઈ અને રવિવારની સવારે 7 વાગ્યા સુધી, એટલે કે શનિવારની રાત્રે 12 વાગ્યાથી લઈ રવિવારની સવારે 7 વાગ્યા સુધીમાં વિસર્જન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં સ્થાનિક તરવૈયાઓ તેમજ અન્ય તરવૈયાઓની મદદથી દશા માતાની મૂર્તિનું વિસર્જન થશે, જેના માટે લઈ અને પોલીસ બંદોબસ્ત ફાળવી આપવા બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે. તો દશા માતાની જે એમણે સ્થાપના કરી છે, ભક્તોને જણાવી દઈએ કે આ વખતે વિરાવળ સ્થિત ઓવારા ખાતે આપ શનિવારની રાત્રે 12 વાગ્યાથી લઈ રવિવારની સવારે 7 વાગ્યા સુધી દશા માતાનું વિસર્જન કરી શકશો.
નવસારી મહાનગરપાલિકા દ્વારા મંદિરો તોડી પાડવામાં આવ્યા હતા. સ્ટેશન વિસ્તારના બંને સાઈડે, એટલે કે પૂર્વ અને પશ્ચિમ બંને બાજુ આવેલા મંદિરો તોડવામાં આવ્યા હતા, પરંતુ તોડ્યા બાદ એ જગ્યાનો સદુપયોગ ન થતાં લોકો હવે ત્યાં વાહન પાર્કિંગ કરવા માંડ્યા છે. એટલે કે વાહન પાર્કિંગ કરવા માટે મહાનગરપાલિકાએ જગ્યા ખાલી કરાવી હતી, એના માટે મંદિર તોડાવ્યા. એટલે લોકો વાહન પાર્ક કરી શકે તેના માટે મંદિર નડતરરૂપ હતા, તેથી મંદિર હટાવવામાં આવ્યા.
આ એક પ્રશ્ન લોકોમાં ઉઠી રહ્યો છે, કારણ કે લોકોની આસ્થાનું કેન્દ્ર હતું અને તેને હટાવવામાં આવ્યું છે અને અત્યારે હાલમાં ત્યાં કોઈ રસ્તો બનાવવામાં નથી આવ્યો, પરંતુ ત્યાં હવે વાહન પાર્કિંગો થઈ રહ્યા છે અને જેથી લોકોની લાગણી દુભાઈ છે.
જલાલપોર તાલુકાના ઓંજલ ગામના આધેડે જ્વલનશીલ પદાર્થ પોતાના પર નાખી અગન પીછોડી ઓઢી. જલાલપોર તાલુકાના ઓંજલ ગામના ત્રણ ફળિયા ખાતે રહેતા 52 વર્ષીય દિનેશભાઈ ભીખુભાઈ પટેલે ગત 29મી જુલાઈએ બપોરે 1:30 વાગ્યાના અરસામાં ઘરે એકલા હતા, ત્યારે કોઈક અગમ્ય કારણોસર પોતાના શરીરે કોઈક જ્વલનશીલ પદાર્થ નાખીને પોતાના શરીરે આગ ચાપી અગન પીછોડી ઓઢી લીધી હતી. તેમને સારવાર માટે લઈ જવાયા હતા, પરંતુ ગંભીરપણે દાઝી ગયા હોવાથી તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે મૃતકના પત્ની કરુણાબેને જલાલપુર પોલીસમાં જાણ કરતા પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે જલાલપુર પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. વિજલપોર રેલવે ફાટક 31 જુલાઈથી 6 દિવસ માટે બંધ રહેતા વાહન ચાલકોને હાલાકી. 1થી 1.5 કિલોમીટર લાંબો ચકરાવો મારવો પડશે. દક્ષિણે ગાંધી સ્મૃતિ રેલવે ઓવરબ્રિજ તથા ઉત્તરે રેલવે અંડરપાસ કે ઓવરબ્રિજ પર થઈ અવરજવર કરવી પડશે. રેલવે તંત્ર દ્વારા નવસારીના વિજલપોર ખાતે આવેલ રેલવે ફાટક 31મી જુલાઈથી 6 દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. બીજી તરફ આ રેલવે ફાટક નજીક આવેલ રેલવે ગરનાળું પણ બંધ થઈ ચૂક્યું હોવાથી રેલવે ફાટક થઈને શહેરના પૂર્વ પશ્ચિમ ભાગમાં અવરજવર કરતા હજારો વાહન ચાલકોએ ફાટક બંધ રહેશે તે સમયગાળા દરમિયાન હાલાકીનો સામનો કરવો પડશે. વિજલપોર વિસ્તારમાં પૂર્વ પશ્ચિમ અવરજવર કરવા એકમાત્ર વિકલ્પ વિજલપોર રેલવે ફાટકમાંનો હતો, પરંતુ રેલવે તંત્રએ મરામતની કામગીરી માટે 31મી જુલાઈથી 6 દિવસ માટે આ ફાટક બંધ કરી દીધી છે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
બિલીમોરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બિનઉપયોગી પડી રહેતા સામાન્ય સભામાંથી વિપક્ષનો વોકઆઉટ. બિલીમોરા પાલિકાના સભાખંડમાં ગત બુધવારે પાલિકાની સામાન્ય સભા પાલિકાના પ્રમુખ મનીષ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના લોકાર્પણના 51 દિવસો વીતી જવા છતાં તેનો ઉપયોગ શરૂ ન થતાં સભામાંથી વોકઆઉટ કરાયો હતો, જેને પગલે શાસક પક્ષે કોઈપણ ચર્ચા વિના જ એજન્ડા પરના 53 અને વધારાના 6 મળી કુલ 59 કામોને ચર્ચા વિના જ મંજૂર કરી દઈ સભાને પૂર્ણ કરી દીધી હતી. બુધવારે યોજાયેલ બિલીમોરા પાલિકાની સામાન્ય સભામાં એજન્ડા પરના અને વધારાના મળી કુલ 59 કામો સભાની મંજૂરી માટે રજૂ કરાયા હતા, પરંતુ સામાન્ય સભાની શરૂઆત થતાં જ વિપક્ષે ગત સભાની મિનિટ્સ અંગેનો તેમનો વિરોધ જારી રાખ્યો હતો. ત્યારબાદ વિપક્ષી સભ્ય મલંગ કોલિયાએ ગત 8મી જૂને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સ્થાનિક સાંસદ પાટીલના હસ્તે પાલિકાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના કરાયેલ લોકાર્પણને 51 દિવસ વીતી જવા છતાં તેનો ઉપયોગ શરૂ ન કરાતા પાલિકાના શાસકોએ શહેરીજનો સાથે છેતરપિંડી કરી હોવાનું જણાવ્યું હતું. આ સાથે જ તેમણે આ મુદ્દે લોકોની લાગણી દુભાઈ હોવાનું જણાવ્યું હતું. સાંસદ અને ધારાસભ્યને ગેરમાર્ગે દોર્યા હોવાનો પણ આક્ષેપ તેમણે કર્યો હતો. સભા શરૂ થતાં જ તમામ વિપક્ષી સભ્યોએ આ મુદ્દે વોકઆઉટ કર્યો હતો. નવસારી હાઈસ્કૂલ ખાતે નવસારી તાલુકાના વોકેશનલ કેરિયર કાર્યક્રમને ખુલ્લો મુકાયો. શાળાના આચાર્ય રાજેશભાઈ ટંડેલે સૌને આવકાર્યા હતા અને કાર્યક્રમનો હેતુ સમજાવ્યો હતો. મંચસ્થ મહાનુભાવોનો પરિચય કરાવ્યો હતો અને પુષ્પગુચ્છથી અભિવાદન કર્યું હતું. રોહનભાઈ ટંડેલે કાર્યક્રમ અંગે વિગતવાર સમજ આપી હતી. કાર્યક્રમના તજજ્ઞ તરીકે ગુરુકુળ સુપા હાઈસ્કૂલના આચાર્ય પરેશભાઈ દેસાઈ, જીઆઈડીસી એન્જિનિયરિંગ કોલેજના મિકેનિકલ વિભાગના એચઓડી ડોક્ટર દિલીપભાઈ પટેલ, ઇલેક્ટ્રિકલ વિભાગના પ્રોફેસર જય દેસાઈ વિદ્યાર્થીઓને જીવનમાં સફળ થવા નૂતન વિચાર, વિષય પસંદગી, ભવિષ્યમાં વેલ્યુ, માંગ અને સ્કિલ ઉપર ભાર મૂકી સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઘેલખડી ખાતેના પુનેશ્વર કોમ્પ્લેક્સમાં સ્માર્ટ મીટર લગાવવા જતા વિરોધ. નવસારીમાં જીઈબી દ્વારા જ્યાં પણ સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે ત્યાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આજે પણ કોઈપણ પ્રકારની મંજૂરી વગર જીઈબીના કર્મચારીઓ દ્વારા સ્માર્ટ મીટર લગાવતા વિરોધ થયો હતો. તમામ લોકોએ વિરોધ કરી જીઈબીના કર્મચારીઓને પરત મોકલવામાં આવ્યા હતા. ચીખલી તાલુકાની યુવતીનો આબરૂ લેવાનો પ્રયાસ. ચીખલી તાલુકાના એક ગામે પોતાના મામા મામી સાથે રહેતી એક યુવતીની એકલતાનો લાભ લઈ તેના પડોશી યુવાને તેની સાથે બળજબરી કરી તેની આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. ગત ગુરુવારે પીડિત યુવતીના મામા મામી ધકવાડા ગામે હાટવાડામાં ગયા હતા, જેનો લાભ લઈ પાડોશી યુવાને પોતાના બદ ઇરાદો પાર પાડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે યુવતીએ બૂમાબૂમ કરતા આરોપી જતો રહ્યો હતો. આ અંગે પીડિતાએ તેની આબરૂ લેવાનો પ્રયાસ કરનાર પડોશી યુવાન વિરુદ્ધ ચીખલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને ચીખલી પોલીસની ટીમે આરોપી યુવાનને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી હતી. આ બનાવના 5 દિવસ બાદ બાતમીના આધારે 30મી જુલાઈએ બપોરના સમયે ચીખલી પોલીસે આ બનાવના આરોપી મહેન્દ્ર ઉર્ફે મેહુલ ધીરુભાઈ પટેલને આલીપોર રેલવે ઓવરબ્રિજ નજીકથી ઝડપી લીધો હતો. આ અંગે વધુ તપાસ ચીખલી પોલીસ કરી રહી છે.
Chikhli નજીકના મજી ગામમાં દેસાઈવાડ પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં ટ્રસ્ટ મંડળના જર્જરિત ઓરડા લેખિત જાણ કરવા છતાં તોડવામાં ન આવતા અકસ્માતનું જોખમ તોળાઈ રહ્યું છે. ત્યારે આ જર્જરિત ઓરડા તોડવા માટે તંત્ર ગંભીરતા દાખવે તે જરૂરી છે. મજી ગામના દેસાઈવાડમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત 8 ધોરણની પ્રાથમિક શાળામાં હાલ 100 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને 5 જેટલા શિક્ષકોનો સ્ટાફ છે. આ શાળા હાલે તો નવા મકાનમાં કાર્યરત થઈ છે, પરંતુ આ શાળાના કમ્પાઉન્ડમાં કેળવણી ટ્રસ્ટનું મંડળનું એક મકાન કે જેમાં 2 ઓરડા ભોંયતળિયે અને ઉપરના પહેલા માળે હોલ છે, જેમાં નળિયાવાળું છત છે અને જેની બાજુમાં જ બીજું મકાન, તેમાં નળિયાવાળા છતના 3 ઓરડા છે. આ બંને વર્ષો પૂર્વે બાંધકામ કરાયેલ મકાનો છેલ્લા ઘણા સમયથી જર્જરિત છે, જેમાં 3 ઓરડાવાળા મકાનનું નળિયાવાળું છત સમયાંતરે તૂટી રહ્યું છે. આ બંને મકાનોની દિવાલોમાં પણ તિરાડ જોવા મળી રહી છે. ઘાસ અને ઝાડ ઉગી નીકળ્યા છે. બારી પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. કેટલીક જગ્યાએ પ્લાસ્ટરના પોપડા પણ ઉખડી જવા પામ્યા છે. જલાલપોરના મોટી કરોડ ગામના ઈસમનું કૂવામાં પડી જતા મોત. જલાલપોર તાલુકાના મોટી કરોડ ગામના રહીશ 40 વર્ષીય મનીષ બાબુભાઈ પટેલને ખેંચ આવવાની બીમારી હતી. ગત 29મી જુલાઈના રોજ સાંજે 5 વાગ્યાના અરસામાં તેઓ ગામના શંકર ફળિયામાં આવેલ કૂવા નજીક ઊભા હતા, ત્યારે અચાનક ચક્કર આવી જતા તેઓ આકસ્મિક રીતે કૂવામાં પડી જતા કૂવાના પાણીમાં ડૂબી જતા તેમનું મોત નીપજ્યું હતું. આ અંગે મૃતકના ભાઈ પ્રશાંત પટેલે જલાલપોર પોલીસમાં નોંધાવેલ ફરિયાદને આધારે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે જલાલપોર પોલીસ ગ્રામ્ય બીટ આ અંગે વધુ તપાસ કરી રહી છે. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 29.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% તો સાંજે 87% રહ્યું હતું. હવાની ગતિ 9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
શ્રાવણ મહિનો આવે અને ઉત્સવો લઈને આવે એવો આ શ્રાવણ મહિનો, અને શ્રાવણ મહિનામાં અનેક ઉત્સવો ઉજવવામાં આવતા હોય છે. ત્યારે આજે છે શીતળા સાતમ. શીતળા સાતમનો પણ અનેરો મહિમા છે. શીતળા સાતમના દિવસે લોકો રાંધણ છઠના દિવસે બનાવેલું સાતમના દિવસે જમતા હોય છે અને સાતમના દિવસે શીતળા માતાની પૂજા પણ કરતા હોય છે. ત્યારે નવસારીના વિવિધ વિસ્તારોમાં બ્રાહ્મણો દ્વારા શીતળા સાતમની પૂજા કરવામાં આવી હતી અને ભક્તો દ્વારા મોટી સંખ્યામાં આ શીતળા માતાની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।